વડોદરામાં જન્મનું બોગસ પ્રમાણપત્ર પકડાયું અને મૂળ બિહારના અને વડોદરામાં રહેતા મુન્ના પાસવાન પાસેથી આ પ્રમાણપત્ર પકડાયું. સુધારા વધારા માટે વોર્ડ નંબર 19માં રજૂ કરેલું પ્રમાણપત્ર બોગસ નીકળ્યું. પ્રમાણપત્રની 3 લેયરમાં ચકાસણી કરાતા ભાંડો ફૂટ્યો.
અમે થ્રી લેયરનું ડેસ્ટિનેશન રાખ્યું, ચેકિંગ રાખેલું છે, થ્રી લેયર ચેકઅપ. એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે ટોકન માટે આવતા હોય છે સવાર 9:30થી 10:30, ત્યારે ફર્સ્ટ લેયરમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતું હોય છે. એમાં જે ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે એનો ફોટો પાડી અમારે એક વોટ્સઅપ ગ્રુપ છે એમાં મૂકવામાં આવે છે. ત્યારબાદ સેકન્ડ લેયરનું ચેકિંગ થાય છે. જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે, બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ છે, તો બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટને મોકલી આપવામાં આવતું હોય છે. એ સેકન્ડ લેયરના ચેકિંગમાંથી એમના તરફથી એ પ્રોપર છે કે નથી, ઓરિજિનલ છે કે ફ્રોડ છે, એ એમને કહેવામાં આવતું હોય છે. એ જેવું થયા પછી થર્ડ લેયરનું ચેકિંગ આવે છે. એમાં આજે ક્યુઆર કોડ જે નીચે આવે છે, 2020 પછી જેટલા પણ બર્થ સર્ટિફિકેટ બનેલા હોય એમાં ક્યુઆર કોડ આવેલો હોય છે. હવે એ ઇસ્યુ ડેટ અને અમે ફોર્મેટ ઉપર અમને ખ્યાલ આવી જાય છે. આ જે હતું, જે પહેલી તારીખ વાળું હતું એ જમનાબાઈ વાળું હતું. આ જે છે એ હતું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના લોગો વાળું, એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું એવું એમની રજૂઆત હતી. પણ આ વડોદરા કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલું હતું, કારણ કે એનું ફોર્મેટ ફિક્સ હોય છે જે એમને ખબર હોય છે, એટલે એના લીધે આ આખું થતું થયું.